સોનગઢ તાલુકાના સરૈયા ટેમકા રોડ પર વધુ એક અકસ્માત સર્જાતા તંત્રની કામગીરી સામે પ્રશ્નાર્થ ઊભા થઈ રહ્યા છે. સોનગઢ તાલુકાના ગાળકુવા ગામમાં અકસ્માત સર્જાતા આ રસ્તો અકસ્માતનો અડ્ડો બન્યો હોય તેવું જણાઈ રહ્યું છે. રસ્તાની આજુબાજુ ગરનાળાનું કામ ચાલી રહ્યું છે, ત્યારે કામ કરનાર એજન્સીના કોન્ટ્રાક્ટર દ્વારા ત્યાં બેરિકેડ લગાવવામાં આવેલ નથી કે ડાયવર્ઝન આપવામાં આવેલ નથી અને સૂચક બોર્ડ પણ લગાવવામાં આવેલ નથી, જેના કારણે ગતરોજ રાત્રિ 11 વાગ્યાના અરસામાં એક અકસ્માત સર્જાયો હતો, જેમાં એક મોટરસાયકલ પર સવાર ત્રણ યુવકોને અકસ્માત નડ્યો હતો અને અકસ્માતમાં એક યુવકનું મોત થયેલ હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે તાપી જિલ્લાના બ્યુરો ચીફ નરેશ માળીનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ જુઓ.
પહોંચ્યા છે ગાળકુવા ગામે. સોનગઢ તાલુકાના ગાળકુવામાં ફરી એક અકસ્માત, એજન્સીના પાપે એક અકસ્માત હજી થયું છે. એક યુવાન મૃત્યુ પામ્યો છે. આજે એમના સગાવાલા અહીંયા જોડાયા છે, આપણે એમની સાથે સીધો સંપર્ક કરીએ. જી, આપનું નામ?
મીનાભાઈ ચમટિયા ઘોડચી.
શું બનાવ બન્યો છે?
એ રાતના બન્યો, કલાક વાગે આપણે 11 વાગ્યાનો ટાઈમ પર કામ પરથી વ્યારા કામ પર ગયેલા, ત્યાંથી આવતા અચાનક એ ગાડી ખોદક કામ કરેલો હતો, ત્યાં પડી ગયા એટલે અચાનક મૃત્યુ થયું.
બરાબર. શું નામ છે મૃતકનું?
આ સુમાનભાઈ રોતના.
બરાબર. કેટલી ઉંમર હતી એમની?
એનો 30-35 ઉંમરનો ખરો. 45, 45, 45.
એક યુવાન, આશાસ્પદ યુવાન કહેવાય એવા મૃત્યુ પામ્યા છે. બીજા પણ એમના સગા જોડાયા છે. શું ઘટના આ રસ્તા પર બની અને શું બનાવ બન્યો?
એટલે આ કામ પર ગયેલા, ત્યાંથી આવતા, વિયારાથી આવતા રસ્તામાં કામ ચાલતું છે પાઇપલાઇનનું, એટલે એમાં પડી ગયા. નાઇટમાં કામ કરીને આવતા હતા એટલે.
બીજા પણ એમની સાથે હતા?
હા, બે જણા હતા એના.
એમને પણ વાગ્યું છે?
હા, વાગેલું છે.
આ ઘટનામાં આપને જવાબદાર કોણ લાગે છે? આજે ઘણા બધા બીજા પણ મિત્રો જોડાયા છે, આમાં જવાબદાર કોણ?
એમાં જવાબદાર તો જે રસ્તા બનાવનાર જે એજન્સી છે એ જ છે. એ કારણ કે એ લોકોની ભૂલના કારણે એવું થાય છે. કારણ કે
શું ભૂલ હોઈ શકે આમાં? શું ભૂલ દેખાય છે આપને?
એમાં એવી ભૂલ છે કે એ લોકો જે ડાયવર્ઝન મૂકવાનું એ મૂકતા નથી અને જે કરવા જે એકદમ સાંકડો રસ્તો રાખે, સાઈડ પરથી નીકળવાની જગ્યા રાખતા નથી.
આ પહેલો બનાવ છે આ રસ્તા પર કે આ પહેલા પણ આવી ઘટનાઓ બની છે?
આવી પહેલા પણ આવી ઘટના બની છે અને એમાં જુવાન છોકરો, 25થી 30 વર્ષના છોકરાનું મૃત્યુ થયું હતું આ ગાળકુવા ગામે.
બરાબર છે.
હા, અને આમાં એવું છે કે એ લોકો જે માટી કાઢે છે એ સાઈડ પર નાખે છે અને રસ્તા પર રાખતા નથી, એટલે લોકોને ખબર નથી પડતી કે અહીંયા ખાડો છે કે પછી શું છે.
આમાં કોઈ બેરિકેડ મૂકવામાં આવ્યા છે?
ના, હવે બેરિકેડ કોઈ મૂકવામાં આવ્યા નથી.
કોઈ બમ્પ બનાવવામાં આવ્યા હોય?
કોઈ બમ્પર નથી, કોઈ બમ્પ નથી મૂકવામાં આવ્યા કે લોકોને ખબર પડે કે આ આગળ કંઈ છે.
ક્યાંક ને ક્યાંક એજન્સીના પાપે, ક્યાંક ને ક્યાંક અધિકારીઓ સ્થળ પર નથી આવતા. હજી 2 કિલોમીટર પણ રસ્તો ચાલુ નથી થયો અને બે મૃત્યુ આ રસ્તા પર થઈ ચૂક્યા છે. સરૈયાથી ટેમકા જતા હજી તો રસ્તો બનવાનો ઘણો બાકી છે. કેટલા લોકોનો જીવ જશે હજી કાંઈ નક્કી નથી. એક ભૂલ થયા પછી લોકો સુધરી જતા હોય છે. એક અગાઉ જ્યારે પેટ્રોલ પંપ પાસે અકસ્માત યુવાનનું થયું, એના પછી લાગ્યું કે હવે કોઈક આવા ડાયવર્ઝન બનીને જ આવા નાળા નાખવામાં આવશે, પણ ડાયવર્ઝન નાખતા નથી. સીધે સીધા અડધો રસ્તો કાપીને એકદમ સાંકડો, કહી શકાય કે 8 ફૂટ કે 7 ફૂટનો એવો રસ્તો રાખે છે, જેમાંથી એક ટ્રક સરળતાથી પસાર ન થઈ શકે એવો રસ્તો રાખીને કઈ ઉતાવળે આવા કામો થઈ રહ્યા છે એ સમજાતું નથી. આ તે કેવી ઉતાવળ કે એક ડાયવર્ઝન બનાવવાની તસદી પણ આ એજન્સી લેતી નથી. એજન્સી સામે પગલાં લેવામાં આવે છે કે કેમ એ જોવું રહ્યું. આજે વ્હાલસોયા દીકરાને ગુમાવનાર આ સ્વજનો અહીંયા આક્રંદ કરતા જોવા મળી રહ્યા છે. ગમગીન માહોલ છે, પણ ક્યાંક ને ક્યાંક આવા એજન્સીના પાપે, આવા કોન્ટ્રાક્ટરોના પાપે અને ક્યાંક ને ક્યાંક તંત્ર આંખ આડા કાન કરીને આ રીતે જે ચલાવી લે છે, એના કારણે નિર્દોષનો જીવ જાય છે. ફર્સ્ટ પર્સન જેને કહી શકાય, પહેલા એવા વ્યક્તિ કે જે સ્થળ પર પહોંચ્યા હતા, એમની સાથે આપણે સીધો સંપર્ક કરીએ. શું ઘટના તમે પહેલી વાર જોઈ અત્યારે?
અહીંયા પડી ગયેલા હતા અને આ ડાયવર્ઝન આપવાનું ને તે અહીં કંઈ નિશાની મૂકેલી નથી એમ. ને પેલા જે આપવાનું ને પટ્ટી બટ્ટી ને એ બધું કંઈ નહીં મારેલું અહીંયા. જે ઘટના થઈ ગઈ પછી અહીંયા પછી એ મૂકી ગયા એમ.
દેખાય છે ક્યાંક ને ક્યાંક આપણને, હું કેમેરામેનને વિનંતી કરીશ કે અહીંયા બતાવ્યા, ઝાડી ઝાખરા અકસ્માત પછી નાખવામાં આવ્યા છે. શું આવા ઝાડી ઝાખરા દ્વારા આટલો સરસ મજાનો રોડ ટેમકા સુધીનો બનશે? આ તે કેવો ગાંડો વિકાસ? આ વિકાસના નામે યુવાનો મરી રહ્યા છે અને બસ બેરિકેડની જગ્યાએ આવા ઝાડી ઝાખરા મૂકવામાં આવ્યા છે. આપે જ્યારે અહીંયા પહોંચ્યા પછી શું જોયું અહીંયા?
પછી અહીંયા પેલા એજન્સી અહીંયા ફરતા હતા, પણ ચાલુ ચાલુ ગાડી વીડિયો પર ફોટા પાડીને એમ તો નીકળી જાય અને પાછા આ બાજુ ફરે. એટલે મેં અહીંયા પૂછ્યું ને તો કે એજન્સી ફોટા મૂકે મોકલવાના છે એમ કહેતા હતા, એટલે પછી ભાગી ગયા.
એજન્સીના લોકો ભાઈ એવું કહી રહ્યા છે કે અહીંયા સ્થળ પર આવે છે, ઘટનામાં કોણ મર્યું છે એ જોતા નથી, દૂરથી જ ચાલુ ગાડીએ ફોટા પાડીને નીકળી ગયા. એવા બનાવ આ ઘટના પછી બન્યા છે અને લીપાપોતી કરવાની પૂરેપૂરી કોશિશ કરવામાં આવી રહી છે. આપણી સાથે સ્વજનો જોડાયા છે. આગામી તમારી રણનીતિ શું હશે? શું કરવા માંગો છો? આના પછી તમે આગળ શું ફરિયાદ કરી છે ઉપલી કક્ષાએ?
ઉપલી કક્ષાએ તો અમારે એમ જ વિચારવું છે કે ચક્કાજામ કાં પછી રોડ એજન્સી બંધ કરે, કે હવે રોડ એજન્સીને બંધ કરે ને જે છોકરાને જે ઘટના બનેલી છે એ ઘરના માણસોને કંઈ વળતર આપે, એ અમારી એ જ છે, બીજું તો કંઈ માંગ છે.
જી, સ્વજનો કહી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક ચક્કાજામ કરવામાં આવશે કાં તો આ એજન્સીને કામ રોકી દેવામાં આવે અને જે યુવાન મરણ પામનાર છે, અગાઉ પણ એક યુવાન મૃત્યુ પામેલ છે અને આજે પણ આ ઘટનામાં એ એમના સ્વજનોને વળતર આપે એવી માંગ એમની છે. Bureau chief Naresh Mali, Tapi Swarajya news, Tapi.